પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે વડાલી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નાટક દ્વારા સ્વચ્છતા મહોત્સવ વિશે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમમાં ઈડાલી વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા, વિધાનસભા દંડક વિજયભાઈ પટેલ, પ્રાંત અધિકારી શ્રી રોનક પટેલ, વડાલી મામલતદાર શ્રી હર્ષવર્ધનભાઈ પરમાર, વડાલી નગરપાલિકાના પ્રમુખ સહિત સભ્યો, ભારતીય જનતા પાર્ટી વડાલી શહેર અને તાલુકાના પ્રમુખ, મહામંત્રી સહિતના નગરજનો હાજર રહ્યા હતા અને હાજર રહેલા તમામ મહાનુભાવો દ્વારા સ્વચ્છતા કર્મીઓ સાથે સફાઈ અભિયાનની શરૂઆત કરી હતી.
લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. નરેન્દ્રભાઈ મોદી જ્યાં સુધી ગુજરાતમાં રહ્યા ત્યાં સુધી એમણે પોતાનો જન્મદિવસ ક્યારેય ઉજવ્યો નથી. આજે જ્યારે સમગ્ર દુનિયાના નેતા બન્યા છે ત્યારે એમના જન્મદિવસ એટલે આ 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે આ 15 દિવસ સેવા પખવાડિયા તરીકે સમગ્ર ગુજરાત ઉજવી રહ્યું છે. ગઈકાલે બ્લડ ડોનેશનનો કેમ્પ હતો. અત્યાર સુધીમાં 43,000 બોટલ એક દિવસ ભેગા કરવાનો જે Guinness Book of World Record હતો, એ ગુજરાતના કર્મયોગી મિત્રોએ આ રેકોર્ડ તોડીને આજે 56,256 બોટલ એકત્ર કરી અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. એમ આજે સમગ્ર જનતા, માત્ર આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, આમ જનતા સૌ સાથે મળીને સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરે, એક પેડ મા કે નામનો કાર્યક્રમ કરે, આરોગ્ય શિબિરો કરે, આ બધી જ પ્રકારના કાર્યક્રમો 15 દિવસ સૌ લોકો કરવાના છે અને આપણું ગુજરાત ઉત્કૃષ્ટ ગુજરાત કેવી રીતે બને એમાં સેવા કાર્ય નિમિત્તે આપણે સૌ જોડાયેલા છે. આમાં જે પણ જોડાયેલા છે સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, શુભેચ્છાઓ પાઠવું છું.